809 કરોડ રૂપિયાનો ખર્ચ સંજેલી તાલુકા માટે કર્યો છે. હજુ જ્યાં પણ જરૂર જણાય ત્યાં કાચા રસ્તા પાકા કરવા માટે, બ્રિજ માટે, પંચાયત ઘર, દૂધ ઘર, આંગણવાડી, વીજળીની સગવડ, પીવાના પાણીની સગવડ, આજની મિટિંગમાં ખૂબ ડિટેલ ચર્ચા થઈ છે, એટલે આજે મંચ પરથી વાત કરવી નથી. આપણી ફતેપુરા વિધાનસભાની અંદર 2230 કરોડના કામો 10 વર્ષમાં કરવામાં આપણે સફળ થયા છે. 100 દીકરીઓ રહી શકે, ભણી શકે, એની 33,000 મતોથી તમે જ્યારે વિજય બનાવ્યો છે ત્યારે સંજેલી માટે ખૂબ ગર્વ છે, ખૂબ માન સન્માન છે. નીચે અમારા ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ જ્યારે બેઠા છે ત્યારે જાહેરમાં મારે ખાતરી આપી કે આ બાજુ સિંગવડ, આ બાજુ સંજેલી, એ બંને તાલુકા આપણી જન્મભૂમિ છે, આપણી કર્મભૂમિ છે. અને આ વિસ્તારના સાંસદ તરીકે અમારા સંજેલી સિંગવડમાં કદી એક પણ કામ બાકી નહીં રહે એના માટે માનનીય મુખ્યમંત્રી સાહેબ હોય, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, સંસદ સભ્ય, ધારાસભ્ય, તાલુકા જિલ્લા સભ્યો, પાર્ટીની પૂરી ટીમ કામે લાગીને દાહોદ જિલ્લાની અંદર નવું એરપોર્ટ હોય, એફએમ રેડિયો, એફસીઆઈ, કેન્દ્ર સરકારની આટલા આટલા સંસદ સભ્યો ચૂંટાઈને દિલ્હી જતા હતા. આપણને ખબર છે કે તરી તરી 35 35 વર્ષ આ વિસ્તારના સંસદો જે રહેતા હતા, પણ આ વિસ્તાર માટે શું કર્યું તમને મને આપણને ખબર છે. પણ તમે જ્યારે અમારામાં વિશ્વાસ રાખ્યો છે ત્યારે આપણો દાહોદ જિલ્લો, મહીસાગર જિલ્લો, આપણા લોકસભામાં ખાબડ સાહેબ મંત્રી હોય, ડિંડોર સાહેબ મંત્રી હોય, આપણા ધારાસભ્ય હોય, પાર્ટીનું સંગઠન હોય અને તમારા જ્યારે આશીર્વાદ હોય ત્યારે આપણા સંજેલી વિસ્તારને જરાક પણ પીછળ રહેવા નહીં દઈએ. આગામી સમયમાં આપણો તાલુકો આગળ વધે, આપણો સમાજ આગળ વધે, એના માટે લગાતાર આપણે પ્રયત્ન કરીશું. અત્યારે સંસદમાં ડખા ચાલે, તમે ટીવી પર જોતા હશો. જે લોકો મોદી સાહેબનો વિરોધ કરી રહ્યા, વિકાસના કામોનો વિરોધ કરી રહ્યા, તમને ગુમરાહ કરી રહ્યા, આદિવાસી સમાજના નામે વાતો કરવી, ગુમરાહ કરવા, પણ ભાજપ સિવાય બીજો વિકલ્પ નથી. વિકાસ કરી શકે, પ્રગતિ કરી શકે, ખેડૂતો માટે કામ કરે, ગામમાં સિંચાઈનું પાણી, પીવાનું પાણી, વિજ્ઞાન પ્રવાહની કોલેજ, સાયન્સ કોલેજ, 66 20 કેવી સ્ટેશન, ગરીબોને મફત અનાજ, આયુષ્માન ભારત કાર્ડ, હિન્દુસ્તાનમાં કોઈ ને કોઈ કામ કરી શકે તો ભારતીય જનતા પાર્ટી અને ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ આપણા સમાજ માટે આજે કામગીરી કરી રહ્યા છે. અત્યારે ચૂંટણીના પરિણામો આપણે જોયા. મહારાષ્ટ્રમાં ભવ્યાતિ ભવ્ય આપણે જીત થઈ, હરિયાણામાં આપણે જીત્યા. હિન્દુસ્તાની જનતા મોદી સાહેબની સાથે છે, વિકાસની સાથે છે, પ્રગતિની સાથે છે. મોદી સાહેબ ઘણીવાર કહે, એક ભારત શ્રેષ્ઠ ભારત, નયા ભારત, વિકસિત ભારતના નિર્માણ તરીકે આદિવાસી સમાજનું કેટલું મોટું યોગદાન છે. અંગ્રેજોની સામે આપણે લડ્યા, અંગ્રેજોને આ દેશમાંથી હાંકી કાઢીને આ દેશની આઝાદી અપાવવા માટે માનગઢની ધરતી પર કોઈ આવ્યું તો ખરું? અમે ડિંડોર સાહેબે માનગઢનો વિકાસ કર્યો, લાઇટ નહોતું, પાણી નહોતા, રોડ નહોતા.
આદિવાસી સમાજની 1507 જેટલા ભાઈઓએ પોતાના પ્રાણની આહુતિ આપી હતી. એ બલિદાનની ભૂમિ પર આવનારા પહેલા ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને વંદન કરીએ. આપણો વિકાસ કરી શકે, પ્રગતિ કરી શકે, મદદ કરી શકે, સપોર્ટ કરી શકે તો એકમાત્ર નામ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતના સફળ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ. 500 વર્ષથી અયોધ્યામાં રામ મંદિર બનતું નહોતું. કેટલા સંતો મહંતો પોતાની પ્રાણની આહુતિ આપી હતી. પહેલી વાર 370મી કલમ રદ, 500 વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિર અને પાવાગઢની મહાકાળીની માતા પર 500 વર્ષ પછી પહેલી વાર ધ્વજ લહેરાવનારા ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને આપણે વંદન કરીએ છીએ. આપણો વિકાસ ભાજપ સિવાય કોઈ સંકલ્પ નથી. આજે કોંગ્રેસ હોય, આપ હોય, બાપ હોય, સત્તા માટે લોકોને ગુમરાહ કરવા માટે લગાતાર આપણા સંજેલીમાં પ્રયત્ન કરી રહ્યા છે. આપણે જાગૃત રહેવાની જરૂર છે. આપણો વિકાસ, આપણી પ્રગતિ એ ભારતીય જનતા પાર્ટી જ્યારે કરી રહી છે ત્યારે સંજેલી તાલુકાના સર્વે મારા ભાઈઓ બહેનો અને મારી માતાઓ બધી ખૂબ મોટી સંખ્યામાં છે, ત્યારે 33% વિધાનસભા, 33% લોકસભા, બહેનો આગળ આવે, બહેનો પ્રગતિ કરે. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના ડિંડોર સાહેબ લાવ્યા છે, તે બદલ ફરીથી ડિંડોર સાહેબનો આભાર માનું છું. આ બિલ્ડિંગની અંદર આપણી દીકરીઓ રહેશે, દિવ્ય ભવ્ય સારું શિક્ષણ મેળવીને. આજે કેન્દ્રના મંત્રી એમને પ્રશ્ન પૂછ્યો કે દાહોદ જિલ્લો ભલે અત્યારે બન્યો, પણ કોઈ આઈએએસ ગયું છે ખરું? આપણે એવી આશા રાખીએ આ બિલ્ડિંગમાં કોઈ દીકરી ભણીને આઈએએસ થાય અને ભારતની સેવા કરે, એવા સંકલ્પ સાથે મારી વાત પરિપૂર્ણ કરું છું. આજે આપે સૌએ અમારું સ્વાગત સન્માન કરવા બદલ સંજેલી તાલુકા ભારતીય જનતા પાર્ટી અમારા સર્વે સન્માન્ય કાર્યકર્તાઓનો આજના પ્રસંગે આભાર માનું છું. Thank you, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર સાહેબનો કે જેમણે એમની આગવી અદાની અંદર સુંદર વાત કરી. તે બાદ આપણા પ્રભારી મંત્રી અને કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ ને હું વિનંતી કરી, સાહેબ, આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો. કુબેરભાઈ ડિંડોર સાહેબ.
બોલો ભારત માતા કી. 19 કરોડ ને 34 લાખ રૂપિયા આપ્યા તો દીકરીઓ એટલી ભારત માતાની જય બોલી. બાકી મારી માતા બહેનો ને વડીલો બધા હાથ એમને એમ રાખીને બેહી રહ્યા. આ ચાલે ખરું ભાઈ? ચલો, ફરીથી ભૂલ સુધારી લઈએ.